અત્યારે જીવનશૈલી થઈ ગઈ છે, લોકો રાતે મોડે સૂવે છે, તો મોડા 10 વાગ્યા પછીના જે કાળો છે એ યક્ષના છે, ગંધર્વના છે, પછી પ્રેતકાળ આવે છે, એની અંદર જુદા જુદા પ્રકારના ડાકીની, સાકીની આ બધાના કાળ આવે છે. એટલે મનુષ્ય જો એ કાળની અંદર જાગૃત થાય તો એની પ્રકૃતિ મનુષ્યના શરીરની અંદર પ્રસ્થાપિત થાય તો મનુષ્ય પણ એના જેવો થાય. અને વિશેષ જમવાની બાબતમાં અત્યારે લોકો મોટે ભાગે રાત્રે ઠાંસી ઠાંસીને ભરે છે. ચરક સંહિતા ગ્રહણી અધ્યાયની અંદર મહર્ષિ ચરક એવું કહે છે કે રાતના સમયે સૂર્યાસ્ત પછી તરત જ આપણા શરીરના બધા સ્ત્રોતસ છે એ બંધ થઈ જાય અને પછી જો જેમ ખોરાક નાખવામાં આવે, વનસ્પતિના પાન જેવી રીતે બીડાઈ જાય એવી રીતે આપણા શરીરના સ્ત્રોતસ છે બીડાઈ જાય, પછી જો કંઈ આહાર શરીરની અંદર નાખવામાં આવે તો એનું સુયોગ્ય પાચન નથી થતું અને પાચનના અભાવે અનેક પ્રકારના વ્યાધિઓ થાય. એટલે નૈસ ભોજનમ આયુર્વેદમાં કીધું છે, નૈસ ભોજનમ નૈવ કુર્વીત, રાત્રિનું ભોજન ક્યારેય ન કરવું. તો મનુષ્ય ક્યારે જમવું? તો આયુર્વેદની અંદર મહર્ષિ ચરક યજપુરુષી અધ્યાયની અંદર કહે છે, એકાસનમ સુખ પરિણામ કર. મનુષ્યએ બપોરના સમયે એક વખત જમવું એ સુખ પરિણામ કરશે. આપણે જે જમીએ છીએ આપણો આહાર છે આમાશયની અંદર જાય, આમાશયમાંથી 3થી 3.5 કલાકની અંદર એ નાના આંતરડાની અંદર આવે, ત્યાંથી એબ્સોર્બ થઈને રસ ધાતુની અંદર જાય. રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર આ 7 ધાતુ છે. તો પ્રત્યેક ધાતુની અંદરથી પરિવર્તિત થતાં એમને 3-3 કલાક લાગે. તો 7 તેરી 21 અને ખોરાક 24 કલાકની અંદર આપણો ખોરાક છે પરિપૂર્ણ પાચન થાય. એટલે જો એની વચ્ચે જમવામાં આવે તો આયુર્વેદ એમ કહે છે, ન અંતરા ભોજનમ કુર્વિત. બે સમયની વચ્ચે આપણે જે નાસ્તા કરવાની ટેવ છે એ આપણા આરોગ્યને ખૂબ નુકસાન પહોંચાડનાર છે. એટલે 40 વર્ષ પછી જેનો સ્ટેમિના, જેની શક્તિ, જેની કાર્યશૈલી વધારે હોય, મજૂર આદિ વર્ગ, કૃષિકર્મો જે કરતા હોય એના માટે ચરક ઉપર ચક્રપાણીએ ટીકા લખી, તત્ર દ્વિતીય કાલો અપી નાતિ નિષેધ. બીજા કાળ માટે એ લોકો જમી શકે, પણ સવારે અને બપોરે. નૈસ ભોજનમ નૈવ કુર્વીત, રાતનું ભોજન તો કરવું જ નહીં. એટલે આપણે જે પાશ્ચાત્ય શૈલી અપનાવી દીધી છે, આખો દિવસ કામ કરીએ અને રાત્રે પશુની જેમ ખાઈએ, તો પશુ, પ્રેત આવી બધી પ્રકૃતિ છે એ આપણી અંદર પ્રસ્થાપિત થાય. અને આપણો પુરાણો એવું માને છે, આપણો પુનર્જન્મ છે એ પણ એવી યોનિઓની અંદર પછી થઈ શકે. એટલા માટે આપણે રાત્રે ક્યારેય ભોજન નહીં કરવું જોઈએ.